નમસ્તે. આજે આપણે ગોઠણના ઘસારાની પ્રથમ તબક્કાની સારવાર વિશે વાત કરવાની છે કે ગોઠણનો ઘસારો ચાર તબક્કામાં હોય છે. પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ, ચાર ગ્રેડમાં હોય છે. ચોથા ગ્રેડમાં આવે ત્યારે આપણે લંબાવી શકીએ છીએ અથવા ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવું પડે છે, જે ગોઠણનો સાંધો બદલાવાનું ઓપરેશન કરાવવું પડે છે. પણ પ્રથમ તબક્કામાં જ આપણે જો યોગ્ય સારવાર અપનાવીએ તો લાંબો સમય એને જાળવી શકીએ છીએ. વર્ષો સુધી એના જે લક્ષણો છે એને આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ. એ આપણા ઉપર ઘણું બધું આધારિત છે. કોઈ જે ગોઠણના ઘસારાની સારવાર કન્ઝર્વેટિવ અને સર્જિકલ મેનેજમેન્ટ. એટલે કન્ઝર્વેટિવ એટલે જે ઓપરેશન વગર આપણે કેટલું નિયંત્રણમાં રાખી શકીએ છીએ એને કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ કહીએ છીએ. સર્જિકલ એટલે લાસ્ટ ઓપ્શન હોય છે. મોસ્ટલી કોઈ પણ કન્ડિશન જે પ્લાનિંગ હોય છે, જે પ્રોગ્રેસિવ હોય છે, ધીરે ધીરે ઇનિશિએશનમાં આવે છે, શરૂઆત ધીમે ધીમે થાય છે અને પછી એમાં વધારો થાય છે. એમાં કોઈ પણ કન્ડિશનમાં, પરિસ્થિતિમાં કે કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટ પહેલો ઓપ્શન હોય છે, વિકલ્પ હોય છે કે આપણે જે સર્જરી વગર આપણે કેટલું નિયંત્રણમાં રાખી શકીએ એના ઉપર ઘણો બધો આધાર રહેલો છે અને એ આપણા સેલ્ફ પ્લાનિંગ ઉપર, સેલ્ફ મેનેજમેન્ટ ઉપર ઘણો બધો આધાર રહેલ છે. જ્યારે પણ આપણને ખબર પડે કે પ્રથમ તબક્કામાં ગોઠણના ઘસારાની શરૂઆત થઈ ગઈ છે, એટલે આપણને નીચે બેસવામાં થોડીક તકલીફ પડવા માંડે, પગ વાળવામાં તકલીફ પડવા માંડે, નીચે બેસવામાં, પલાઠી વાળવામાં, ઇન્ડિયન ટોયલેટ પોઝિશનમાં, જે સ્કોટિંગ પોઝિશન આપણે કહીએ છીએ, જે ઉભડક પગે કહીએ છીએ, એ બેસવામાં લાંબો ટાઈમ નીચે બેઠા પછી આપણે ઊભા થાય તો આપણને એવું લાગે કદાચ કે થોડુંક ચાલ્યા પછી આપણા ગોઠણ સારા એવા થાય છે, થોડાક ભારી થઈ જાય, અથવા ખુરશીમાં લાંબો ટાઈમ બેઠા પછી ઊભા થાય ત્યારે આપણને અમુક ડગલાં થોડુંક ડિસ્કમ્ફર્ટ લાગે, થોડુંક જકડાયેલું લાગે અને ધીરે ધીરે રિધમ આવી જાય છે. એ ગોઠણના ઘસારાના પ્રથમ તબક્કાના થોડાક લક્ષણો કહી શકીએ આપણે.
એનો પહેલો આપણે ફોકસ શું હોવો જોઈએ કે જે આપણું મેનેજમેન્ટ છે, આપણું પ્લાનિંગ છે, આપણે કેટલા જાગૃત થાય છીએ, એના પ્રત્યે કન્ડિશનને આપણે કેટલી સમજીએ છીએ અને રોજિંદી જીવનમાં એના પ્રત્યે કેટલા સભાન થાય છે, એ આપણું સેલ્ફ મેનેજમેન્ટ છે, સેલ્ફ પ્લાનિંગ છે. પછી એમાં આપણે કઈ રીતે દુખાવો ઓછો કરી શકીએ કે આપણને દુખાવો ઓછો થાય એ સ્થિતિમાં આપણે એડજસ્ટમેન્ટ કરીએ તો આપણા જે લક્ષણો છે એ આપણે નિયંત્રણમાં રાખી શકીએ અને લક્ષણો નિયંત્રણમાં રહેશે તો આપણું જે સવારથી સાંજ સુધીનું જે રોજિંદી રોજિંદી ક્રિયા છે, જે આપણું કામ છે, એ આપણું કામ સ્વતંત્ર અને આપણે આરામથી અનુકૂળ પરિસ્થિતિમાં સહેલાઈથી કરી શકશું. જે પ્રાથમિક સારવારના વિકલ્પ તરીકે વિચારીએ તો એનો એવિડન્સ છે કે જો આ વિકલ્પ આપણે પ્રથમ તબક્કાથી જ અપનાવશું, આ પુરાવો છે વૈજ્ઞાનિક, તો આપણે જે બીજા તબક્કામાં, ત્રીજા તબક્કામાં જે ગોઠણના લક્ષણો બહાર આવવાના છે એને ઘણા બધા ઓછા રાખી શકશું, જાળવી શકશું. એમાં પ્રથમ છે પેશન્ટ એજ્યુકેશન, બીજું એક્સરસાઇઝ થેરાપી, ત્રીજું છે એક્ટિવિટી મોડિફિકેશન અને ચોથું છે એડવાઇસ ઓન વેઇટ લોસ. જો આ ત્રણ તબક્કાને આપણે શરૂઆતથી જ જીવનમાં ઉતારી દઈએ, આપણા રૂટીનમાં ઉતારી દઈશું, તો વર્ષો સુધી જે આપણા લક્ષણો વધવાના છે, આપણા સ્નાયુઓ નબળા પડવાના છે, આપણને જે તકલીફ થવાની છે એમાંથી ઘણો બધો આપણે અટકાવ કરી શકશું, ઘણો બધો આપણે બચાવ કરી શકશું. આ એવિડન્સ બતાવે છે, આ પુરાવા દર્શાવે છે. પણ આના માટે આપણે થ્રુ આઉટ લાઈફ જ્યારથી આપણને ખબર પડે, ડે ટુ ડે, રોજે રોજ એમાં જાગૃત થઈ જશું, ગંભીરતા આવશે તો આનું રિઝલ્ટ અવશ્ય મળશે જ આપણને. હવે પ્રથમ વિકલ્પ વિશે આપણે વિચારીએ તો આપણું એજ્યુકેશન કે એના પ્રત્યે આપણને અન્ડરસ્ટેન્ડિંગ, સમજણ કેટલી છે કે આ ઘસારો શું છે, ઘસારામાં કઈ કઈ તકલીફ થાય છે આપણને, એ તકલીફને જો આપણે સમજી જઈએ તો આપણે એમાંથી ઘણા બધા બહાર આવી શકશું. નહીં તો વારંવાર આપણે જોવા મળતું હોય છે કે ખબર પડી જાય છે કે પ્રથમ તબક્કામાં ઘસારાના લક્ષણો હોય છે, પણ વારંવાર એ જોવા મળતું હોય છે, અમુક સમય પછી જોવા મળતું હોય છે કે મારાથી પલાઠી વળાતી નથી, હું નીચે બેસી નથી શકતો વધારે, હું ભારતીય ટોયલેટમાં બેસવા જાઉં છું, મને તકલીફ પડે છે. પણ એ ઘસારાના કારણે તકલીફ પડે છે. એ સ્થિતિમાં આપણે જો વધારે આગ્રહ રાખશું તો જે ઘસારામાં કાર્ટિલેજ વચ્ચે જે લુબ્રિકેશન હોય છે એ નબળું પડી જાય છે. કાર્ટિલેજ કાર્ટિલેજ ઉપર જે લુબ્રિકેશનનું કામ કરે છે એના ઉપર પ્રેશર વધે છે. એ પ્રેશર વધવાથી હાડકાં ઉપર ટેન્શન વધે છે, હાડકાં થોડાક દબાય છે, એટલે આપણને અનુકૂળ આવશે નહીં એ સ્થિતિમાં, કારણ કે એ સ્થિતિમાં આપણે એડજસ્ટ થવાનું છે. એ આપણું એજ્યુકેશન છે, એ આપણી સમજણ છે કે વારંવાર એ સ્થિતિમાં જ જો આપણને તકલીફ પડતી હોય અને એ સ્થિતિનો જ જો આગ્રહ રાખશું તો આપણે લાંબા ગાળે એમાં ફાયદો નહીં મેળવી શકશું અને આપણે મૂંઝવણમાં જ રહીશું. આપણે સમજી નહીં શકીએ, આપણી પરિસ્થિતિ સમજી નહીં શકીએ અને એમાંથી આપણને બહાર આવવાના રસ્તા પણ કદાચ લાંબા ગાળે સમજાશે. જે બીજું છે એક્સરસાઇઝ થેરાપી, કે જે એની પ્રથમ તબક્કામાં જ જે વૈજ્ઞાનિક છે, જેના પુરાવા મળે છે, જે બાયોમિકેનિક્સ પ્રમાણે યોગ્ય પદ્ધતિથી સિલેક્શન જે એની એક્સરસાઇઝ છે, પસંદગીશીલ છે કે આ એક્સરસાઇઝ જ આપણે લાંબો ટાઈમ કરવાથી જે ગોઠણના જે આજુબાજુના જે સ્નાયુ છે, ગોઠણના, થાપાના, નીચે પગના કાંડાના, આપણે જોયું છે કે ગોઠણના સ્નાયુઓ ઘણા ઉપર સુધી સંકળાયેલા હોય છે, ઘણા નીચે સુધી સંકળાયેલા હોય છે. એટલે જો એની રેગ્યુલર એક્સરસાઇઝ જે સિલેક્ટિવ એક્સરસાઇઝ છે એ આપણે થ્રુ આઉટ લાઈફ કરીએ, આપણા જીવન આજીવન કરશું, પ્રથમ તબક્કાથી જ એને અપનાવી લઈશું, વચ્ચે ક્યારેય રેરલી કરા બરાબર છે કે બે ચાર દિવસ કે ક્યારેક ક્યારેક કે અઠવાડિયામાં ધારો કે એકાદ બે દિવસ છૂટી જાય તો એ રેગ્યુલર જ કહેવાશે. પણ રેગ્યુલર કે જો આપણે વર્ષો સુધી આને કરશું, થ્રુ આઉટ લાઈફ કરશું, ડે ટુ ડે કરશું, તો આનું જે પ્રથમ તબક્કાથી આપણને રિઝલ્ટ મળવાનું છે એ વર્ષો પછી એટલું સરસ મળશે. આ એવિડન્સ બતાવે છે, આ વિજ્ઞાનના પુરાવા બતાવે છે, આ રિસર્ચ બતાવે છે. પણ એના માટે આપણે થોડોક સમયનો જો ફાળો આપશું તો લાંબા ગાળે આપણને ઘણા બધા ફાયદા થશે. પછી ત્રીજું છે એક્ટિવિટી મોડિફિકેશન.
કે એક્ટિવિટી આપણી મોડિફિકેશન કરવાનું કે આપણે જ્યાં પણ વર્ક કરતા હોય, સપોઝ બેસવાનું વધારે હોય, ઊભા રહેવાનું વધારે હોય કે ચાલવાનું વધારે હોય, તો આપણે એમાં થોડુંક એડજસ્ટમેન્ટ કરી શકશું કે વધારે આપણે ઊભા રહેવાનું હોય તો આપણને જ્યારે મોકો મળે કે મારે થોડાક પગ ભારી લાગે છે, મારા પગને આરામ આપવો છે, તો આપણે વચ્ચે બેસી શકશું. જો આપણે બેસવાનું વધારે હોય, કલાકો સુધી બેસવાનું હોય, આપણું કામ બેસીને જ હોય, તો આપણે વચ્ચે વચ્ચે જો અડધી પોણી કલાકે ઊભા થઈ જશું, ભલે ત્રીસ સેકન્ડ, એક મિનિટ કે બે મિનિટ થોડુંક ચાલી લઈશું, પાછા આપણે બેસીને વર્ક કરશું. ચાલવાનું અનુકૂળતા ન હોય તોય જો આપણે બેઠા હોય ને વચ્ચે અડધી પોણી કલાકે ઊભા થઈ જશું તો પગને એટલો રિલેક્સેશન મળશે, એટલું રિલેક્સ થશે, બધા જ મસલ રિલેક્સ થશે. એ સાયન્ટિફિક એનું રીઝન છે કે આ મોડિફિકેશન આપણે અપનાવીએ તો વર્ષો સુધી વર્તમાનમાં તો આપણને ફાયદો થવાનો જ છે, પણ ભવિષ્યમાં ઘણા બધા ચેન્જીસ જે આવવાના છે એમાં આપણે ઘણો બધો અટકાવ કરી શકશું, ઘણો બધો મેન્ટેન કરી શકશું, જાળવી શકશું. આપણે જો ચાલવાનું વધારે હોય, જો મીન્સ કે જે ફિલ્ડ વર્ક હોય, ચડવા ઉતરવાનું વધારે હોય, પગથિયાં ચડવા ઉતરવાનું વધારે હોય, તો પણ આપણને જ્યારે મોકો મળે, એક બે મિનિટનોય મોકો મળે આપણને, તો આપણી સ્થિતિમાં મોડિફિકેશન કરી શકશું કે થોડીક વાર બેસી જશું, થોડીક વાર શરીરને રેસ્ટ આપવાથી ઘણો બધા ચેન્જીસ એમાં આવી શકે છે. કોન્સ્ટન્ટ એકને એક સ્થિતિ શરીર એટલું બધું સહન નહીં કરી શકે. શરીરના જે જોઈન્ટ ઉપર છે એ એકને એક કમ્પ્રેશનમાં રહેવાથી એમાં ઘણા બધા ચેન્જીસ ધીમે ધીમે, શરૂઆતમાં આપણને એટલો અહેસાસ નથી થતો, પણ લાંબા ગાળે એમાં ઘણા બધા ફેરફાર ચાલુ હોય છે અને વર્ષો પછી જ એના બધા લક્ષણો બહાર નીકળે છે. પછી ચોથું છે advice on body weight body body weight loss, કે જે આપણા શરીરનું વજન છે આપણી ઉંમર પ્રમાણે, આપણી ઊંચાઈ પ્રમાણે જો અનુકૂળ હોય તો ગોઠણને જેટલું વર્ક કરવું પડે છે, આપણે ઊભા રહીશું, આપણે ચાલશું તો શરીરનું વજન ગોઠણ ઉપર જ આવવાનું છે. પણ જો આપણું વજન આપણે નિયંત્રણમાં રાખશું તો આપણા ગોઠણને જે કમ્પ્રેશન વધવાનું છે, જે પ્રેશર વધવાનું છે, એને ઘણું બધું અટકાવી શકશું. અધરવાઇઝ જો આપણું ઊંચાઈ પ્રમાણે આઠથી દસ કિલો, ઉદાહરણ તરીકે આપણે વિચારીએ, આઠથી દસ કિલો વજન વધારે હશે તો આઠથી દસ કિલો વજન ગોઠણને વધારે સહન કરવું પડશે. વધારે સહન કરવું પડશે તો શરૂઆતમાં આપણને એટલો અહેસાસ નહીં થાય, પણ લાંબા ટાઈમ પછી એ વારંવાર આઠથી દસ કિલો બર્ડન વધારે આવે છે એટલે જે ગોઠણ ઉપર પ્રેશર આવવાનું છે એ ઘણું બધું ધીરે ધીરે વધી શકશે. એનું કોન્ટ્રીબ્યુશન છુપાયેલું છે. લાંબા ગાળે શરીરનું વજન એના ઉપર જ આવવાથી ગોઠણના જે કાર્ટિલેજ છે એને ફાયદો થવાની જગ્યાએ ધીમે ધીમે દબાય છે, પછી હાડકાં આપણા નજીક આવે છે. એટલે શરીરના શરીરનું વજન ઘણું બધું આધારિત છે. ઘસારાને અટકાવવા માટે, જાળવવા માટે લાંબો ટાઈમ સુધી, વર્ષો સુધી જાળવીએ, જાળવવા માટે ઘણું બધું આપણે જો શરીરનું વજન નિયંત્રણમાં રાખશું તો જે પ્રથમ તબક્કામાં જ ઘસારો છે એ આપણે ઘણા વર્ષો સુધી જાળવી શકશું. કે એને જે પ્રોગ્રેસિવ છે, જે પ્રગતિશીલ છે ઘસારો, એ તરત નથી આવતો, ટૂંકા સમયમાં પ્રગતિ નહીં કરે. આપણે જો આ બધા જ પોઈન્ટ યાદ રાખશું કે જો એના પાછળ આપણું અન્ડરસ્ટેન્ડિંગ પાવર કેટલો છે, આપણે કેટલું સમજી લીધું છે કે પ્રથમ તબક્કામાં જ આટલું જાગૃત થવાનું છે. આપણે જો ગંભીરતા સ્વીકારશું, આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરશું, એની સિલેક્શન એક્સરસાઇઝ, એમાં એટલો બધો ટાઈમ ન બગડે. જો આપણું મેનેજમેન્ટ હશે તો આરામથી આપણે કોઈપણ સમયે સવાર સાંજ કે કોઈપણ સમયે ગમે ત્યારે આપણે થોડીક એક્સરસાઇઝ કરવાથી જે આપણા ગોઠણની આજુબાજુના જે સ્નાયુ છે એની તાકાત જાળવી શકશું. આપણે સાંધાની જે મોબિલિટી છે, ફ્લેક્સિબિલિટી છે કે ગોઠણ વળતો જ એટલો જ રહેવો જોઈએ. લાંબા ગાળા સુધી એક્સરસાઇઝ કરશું તો સાંધો જકડાશે નહીં, સ્નાયુમાં નબળાઈ નહીં આવે. જે આપણી એક્ટિવિટી મોડિફિકેશન છે કે વધારે બેસવાનું હોય તો વચ્ચે વચ્ચે આપણે ઊભા થવાનું અપનાવીએ, વધારે એકધારું ઊભા રહેવાનું હોય તો વચ્ચે વચ્ચે બેસી જાય, વધારે ચાલવાનું હોય તો પણ આપણને જ્યારે મોકો મળે ત્યારે બેસી શકશું અથવા થોડોક રેસ્ટ લેવાથી આપણા શરીરમાં જે ચેન્જીસ થવાના છે, એક જ સ્થિતિમાં પ્રોલોંગ સિટિંગ છે, સ્ટેન્ડિંગ છે, વોકિંગ છે, એને આપણે ઘણા બધા અટકાવી શકશું. પછી આપણા શરીરનું વજન જેટલો નિયંત્રણમાં રહેશે એટલા ગોઠણને ઘણું બધું રક્ષણ થશે, પ્રોટેક્શન મળશે. એટલે આપણા શરીરનું વજન આપણા હાથમાં જ છે. આપણે જેવો સાદો ખોરાક લઈશું તો આપણું વજન એટલું વધશે નહીં, પણ આપણું ઓવર ડાયટ હશે, આપણું હાઇજેનિક ફૂડ નહીં હોય તો આપણો વજન વધવાનો જ છે. આપણા વધવાનો વજન વધારો છે એનો બેઝિક થિંગ તો એ જ આપણે વિચારી શકીએ કે આપણો ખોરાક છે. પહેલાં આપણો ખોરાક અંદર જાય છે એટલે વજન વધે છે. આપણા શરીરમાં ખોરાકની મર્યાદા જાળવી રાખશું કે આપણે ખોરાક જ મર્યાદિત લેવો છે, આપણે સાદો ખોરાક લેવો છે, આપણે સાત્વિક ખોરાક લેવો છે, તો આપણા વજન વધવાના ચાન્સ ઘણા બધા ઓછા થઈ જશે કે આપણે વર્ષો સુધી વજનને નિયંત્રણમાં રાખી શકશું. પણ પહેલી વસ્તુ ખોરાક છે, પછી બધી ફિઝિકલ એક્ટિવિટી આવશે, પછી બીજું બધું વર્કઆઉટ આવશે, પણ પહેલો તો આપણો ખોરાક જ વિચારી શકશું વજન માટે. જો આપણી લાઈફસ્ટાઈલ સિમ્પલ હશે, આપણો ખોરાક સિમ્પલ હશે તો વજનને ઘણું બધું નિયંત્રણમાં રાખી શકશું.
એટલે આ વિડીયોમાં આપણે જે ગોઠણના ઘસારાના પ્રથમ તબક્કાની સારવારના થોડાક પોઈન્ટ વિશે વાત કરી. જો એ આપણે પ્રથમ તબક્કામાં સમજી લઈશું તો લાંબા ગાળે વર્ષો સુધી આપણને ઘણા બધા અસંખ્ય ફાયદા થશે. આપણા ગોઠણનો ઘસારો આપણે જાળવી શકશું અને આપણા જે સ્નાયુ છે એ નબળા નહીં પડે. આપણે રોજિંદી ક્રિયાઓમાં આપણને ઘણી બધી ઓછી તકલીફ પડશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.